સુરતના કાંઠા વિસ્તારના ગામોમાં ધાડપાડુઓના આતંકથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ગામવાસીઓ પોતે જ પોતાના જાનમાલની સુરક્ષા માટે પ્રયાસો કરી રહ્યા છે. સુરત પોલીસ પણ આ ધાડપાડુ ગેંગને ઝડપી પાડવા કમર કસી રહી છે. ગામવાસીઓ ધાડપાડુઓને ઝડપી પાડવા માટે ગામને cctv camera થી સજ્જ કરી રહ્યા છે. ગામમાં ભયનો માહોલ અને તેની વચ્ચે ગામવાસીઓ કરી રહ્યા છે પોતાની સુરક્ષા.
આપ જે આ સીસીટીવીના દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે સુરત નજીક આવેલા દીપલી ગામના. આ દ્રશ્યોમાં એક કાર પૂરપાટ ઝડપે પસાર થતી જોવા મળે છે અને કારની પાછળ હથિયારો સાથે દોડી રહ્યા છે ગામવાસીઓ. આ કારમાં એક બે નહીં પરંતુ પાંચ લૂંટારુઓ સવાર છે. તેમની પાસે છે ઘાતક હથિયારો. દીપલી ગામમાં આ પ્રકારની ઘટના રોજે રોજ બની રહી હોવાથી ગામવાસીઓ પોતે જ લૂંટારુઓને ઝડપી પાડવા માટે રાત્રે ઉજાગરા કરે છે. ગામમાં આ કાર પ્રવેશતા જ લોકોએ તેને અટકાવવાની કોશિશ કરી હતી, પરંતુ કાર પૂરપાટ ઝડપે પસાર થઈ ગઈ હતી. સુરતના કાંઠા વિસ્તારના ગામવાસીઓ છેલ્લા કેટલાક દિવસથી ભયના માહોલમાં જીવી રહ્યા છે. કેટલાક હથિયારધારી ધાડપાડુઓ ગામમાં આવે છે અને આતંક મચાવે છે, જેના કારણે આસપાસના દસ ગામોમાં ભયનો માહોલ સર્જાઈ ગયો છે. છેલ્લા એક સપ્તાહથી આ પ્રકારના દ્રશ્યો ગામમાં સર્જાઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા દીપલી ગામમાં આવેલા એક મકાનમાં ધાડપાડુઓ ત્રાટક્યા હતા. મકાન માલિક વડોદરા ખાતે રહેતા હોવાથી બંધ મકાનને નિશાન બનાવવામાં આવ્યું હતું. મકાનના તાળા તોડીને ધાડપાડુઓ ઘરમાં પ્રવેશ્યા હતા. જો કે તેમને અહીં કંઈ જ હાથ ન લાગ્યું હતું. ધાડપાડુઓએ એક જ રાતમાં ત્રણ કરતા વધુ મકાનોને નિશાન બનાવ્યા હતા. ગામવાસીઓને સવારે આ ઘટનાની તપાસ કરતા ધાડપાડુઓ ત્રાટક્યાની જાણ થઈ હતી. તેમણે cctv camera માં જોતા એક કાર જણાઈ આવી હતી. આથી ગામવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો.
વધારે અમને પ્રોટેક્શન મળે એવી અમે આશા રાખીએ છીએ. પોલીસ તો રાઉન્ડ મારે જ છે, પણ વધારે એ કરે, કારણ કે એટલો ભય છે કે પોલીસ વધારે આવે તો સારું.
એ ઘટના બની છે એ રાતના ત્રણ વાગ્યાથી સલંગ ત્રણ દિવસ ચાલે છે ને એટલો બધો માહોલ ખરાબ છે કે લેડીઝને, જેન્ટ્સને, કોઈ બીને રાતના ઊંઘ નથી આવતી.
હમણાં લૂંટારુઓનો ત્રાસ વધી ગયો છે, એના લીધે ગામમાં કમસે કમ ચાલીસથી પિસ્તાળીસ કેમેરા મૂકવામાં આવ્યા છે, આખું ગામ કવર થાય હિસાબે. અને એના લીધે રાતના ફૂટેજને માટે જોવા માટે રાખ્યા છે કેમેરા, આપણી સેફ્ટી માટે કેમેરા મૂકવામાં આવ્યા છે.
ગામમાં ધાડપાડુઓ ત્રાટક્યા હોવાની માહિતી મળતા જ ગામ લોકોએ પોલીસને પણ જાણ કરી હતી. પોલીસે દસ ગામોમાં રાત્રિ પેટ્રોલિંગમાં વધારો કર્યો હતો. આમ છતાં રાત્રે બે થી ત્રણ વાગ્યાની આસપાસ એક કારમાં સવાર પાંચ બુકાની ધારી ધાડપાડુઓ સીસીટીવીમાં રોજ નજરે પડતા હતા. આથી ગામવાસીઓએ પોલીસની સાથે પોતે પણ ગામની સુરક્ષાની જવાબદારી ઉઠાવી રાત્રે ફેરી ફરવાની શરૂઆત કરી છે. દીપલી જ નહીં પરંતુ જીયાવ, બુડિયા અને ભીમરાડ સહિત દસ ગામોમાં ધાડપાડુઓનો આતંક ફેલાયો છે. આથી ગામ લોકોએ ગામમાં cctv camera મૂકવાની શરૂઆત કરી છે.
જીયાવ, બુડિયા સહિત દસ ગામના લોકોમાં ધાડપાડુઓનો આતંક ફેલાયો છે. એવું નથી કે પોલીસ સક્રિય નથી, પરંતુ ધાડપાડુઓને ઝડપી પાડવામાં પોલીસને હજી સફળતા મળી નથી. આવા સંજોગોમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને ગામવાસીઓની રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. કેમેરામેન પ્રશાંત દિવરે સાથે સંજય મહંત, GSTV, Surat.